વડોદરા શહેરમાં ઇનોર્બિટ મોલની પાછળ રોડ પર ભ્રષ્ટાચારનો ભૂવો જોવા મળ્યો છે. આ બાબતની જાણ થતાં સામાજિક કાર્યકર કમલેશ પરમારે સ્થળ પર જઈને જાતે તપાસ કરી હતી. કમલેશ પરમાર જણાવે છે કે સુભાનપુરા મુખ્ય માર્ગ હોવાથી અહીં હજારોની સંખ્યામાં વાહનો અને રાહદારીઓ પસાર થાય છે. જો આ ભૂવાના કારણે કોઈ અકસ્માત થાય અથવા કષ્ટપ્રદ ઘટના ઘટે તો જવાબદાર કોણ રહેશે, એ સમસ્યા ઊભી થાય છે. આ કારણસર સામાજિક કાર્યકરે તાત્કાલિક આ ભ્રષ્ટાચારના ભૂવા પાસે બેરિકેડ લગાવી સુરક્ષાનું આયોજન કરવાની અને ભૂવા દૂર કરવાની માંગ પોલીસ અને સંબંધિત સંસ્થાઓને કરી છે.
વડોદરા શહેરમાં આવેલ જે ઇનોર્બિટથી જે સુભાનપુરા જવાનો જે મુખ્ય માર્ગ છે, આ રોડ પર જ્યારે તમે જોશો કે ટર્નિંગ વિસ્તારની અંદર જ જે કહેવાય છે કે મસ્ત મોટો ભૂવો પડ્યો છે. આ લગભગ 12 ફૂટ ઊંડો ભૂવો છે, 4 ફૂટ જેટલો પહોળો ભૂવો છે. પરંતુ કહેવાનો મતલબ કે અહીંથી સ્થાનિક જે કહેવાય છે કે લોકોના ફોન આવતા હોય ત્યારે વડોદરા શહેરમાં જે અનેક સુપરવાઇઝરો છે, કાંઈ છે, નાકાઈ છે, કોર્પોરેટરો, ધારાસભ્ય, આ તમામ લોકોને એક જવાબદારીમાં આવે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે જ્યારે કોઈ અકસ્માતની અંદર કોઈનું મૃત્યુ થશે ત્યારબાદ તંત્ર સફાળું જાગશે. પરંતુ આપના ન્યૂઝના માધ્યમથી અમારી એક અપીલ છે કે આ જે ભ્રષ્ટાચારનો ભૂવો પડ્યો છે અને વહેલામાં વહેલી તકે પુરાણ કરવામાં આવે અને જો કદાચ કોઈ રાહદારીનું મૃત્યુ થશે, રાહદારી જે પણ કોઈને અકસ્માત નડશે અને ઈજા થશે તો તેની સંપૂર્ણ જવાબદારી લાગતા વળગતા જવાબદાર વ્યક્તિની રહેશે. તે આપના ન્યૂઝના માધ્યમથી ફરીવાર અપીલ કરું છું કે આ વહેલામાં વહેલી તકે અને બેરિકેડ લગાવી અને તાત્કાલિક ધોરણે આ ભૂવાનું પુરાણ કરવામાં આવે એવી અમારી માંગ છે.